સુરતના વરાછાથી સરથાણા સુધીના વિસ્તારમાં હાલ દબાણ હટાવ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. ધારાસભ્ય કુમાર કાનાણીના પત્રની અસર એટલી ધારદાર થઈ કે રાતોરાત જ બ્રિજ નીચેના અડ્ડાઓ ગાયબ થઈ ગયા અને એસએમસી અને પોલીસની સંયુક્ત કામગીરીથી વરાછા સ્વચ્છ બનવા લાગ્યું છે. ત્યારે આજે સુરતના મેયર દક્ષેશ માવાણી અને સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે વરાછાથી સરથાણા સુધીની કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. કુમાર કાનાણીના પત્ર બાદ તાત્કાલિક જ કામગીરી શરૂ થઈ હતી અને એ કામગીરીનું નિરીક્ષણ આજે સુરતના મેયર અને પોલીસ કમિશનરે સાથે રહીને કર્યું હતું. કુમાર કાનાણીએ પત્રમાં લખ્યું હતું કે વરાછા અને વેસુમાં બહુ મોટો તફાવત છે. વેસુના બ્રિજ નીચે બ્યુટિફિકેશન થાય છે, જ્યારે વરાછાના બ્રિજ નીચે દારૂ અને ડ્રગ્સ ખુલ્લેઆમ વેચાય છે. અને આ ઘટના બાદ તાત્કાલિક જ પોલીસ અને મનપાની ટીમ એક્શનમાં આવી હતી અને તમામ જગ્યાઓ પરથી દબાણો દૂર કરવામાં આવ્યા છે. ત્યારે આજે સુરત પોલીસ કમિશનર અને મેયરે બંને સાથે રહી પાલિકાની અને પોલીસની કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું અને જરૂરી સૂચનો કર્યા હતા. આ સાથે મેયરે રોડ પર દુકાન ધરાવતા દુકાનધારકોને કહ્યું કે તમે પણ પાથરણાવાળાને ન બેસવા દો, બાકી તમારી દુકાનો પણ હવે સીલ કરવામાં આવશે. જો તમે કોઈ કડકાઈ નહીં દેખાડો તો તમારી દુકાન પર પણ અસર પડશે. જો કે હાલમાં વરાછાના અમુક રોડ પણ વધારે ખરાબ હોવાથી તેને પણ રિપેરિંગની કામગીરી શરૂ કરવામાં આવી છે, જેથી કરી વરાછાના લોકો પોલીસ અને પાલિકાની કામગીરીથી ખુશ છે.
બ્રિજ નીચેનું જે દબાણ હતું અને મહાનગરપાલિકા અને આજે કમિશનરશીપ પણ આજે વિઝિટ પર આવ્યા છે અને હું પણ સાથ પુરાવ્યો છે. કાયમી આનું નિરાકરણ કરવા અમે જઈ રહ્યા છે. સુરત મહાનગરપાલિકા અને સુરત પોલીસના સંયુક્ત ઉપક્રમે આ દબાણ ફરી નહીં થાય તેની નિગરાણી પણ રખાશે. આવનાર સમયમાં કોઈ ન્યુસન્સગીરી બ્રિજ નીચે નહીં કરે તે માટે આજે વિઝિટ કરી છે અને આવનાર સમયમાં બ્રિજની નીચે સુરત મહાનગરપાલિકાનું તંત્ર અને સુરત પોલીસ અવારનવાર એની નિગરાણી પણ રાખશે. એટલે આપણે દબાણ બ્રિજ નીચેનું કાયમી દબાણ આપણે અત્યારે કાયમ માટે આ દબાણ ન થાય તેની કાળજીના ભાગરૂપે આજે મેં અને કમિશનરશ્રીએ વિઝિટ કરી છે અને તમામ રોડ પર આજે સાથે ચાલીને અને જ્યાં જ્યાં ઇન્સ્ટ્રક્શન આપવાની હતી ત્યાં અમે આપી છે.
આજે આપણા વરાછા વિસ્તારમાં ખાસ કરીને જો શ્રીનાથ બ્રિજ છે, વરાછાથી સ્ટાર્ટ થઈને આપણા કાપોદરા થઈને સરથાણા તક જાય છે, એના નીચે જો ગેરકાયદેસર રીતે જો લોકો વસવાટ કરતા હતા અને ન્યુસન્સ ક્રિએટ કરતા હતા, સાથોસાથ એના બી ગઈકાલથી જો બે દિવસ, છેલ્લા બે દિવસ ડ્રાઈવ ચાલે છે મહાનગરપાલિકા અને પોલીસના સંયુક્ત ઉપક્રમે કે આ બધાને ત્યાં ખસેડવામાં આવેલા છે.
સાથોસાથ આ સમગ્ર વિસ્તારમાં ત્યાં અમે લોકો જો પેદલ ચાલીને મેયરશ્રી અને અમે લોકો બધા અમારી ટીમ જો એ સાથે ફરીએ છીએ જોવા માટે ક્યાં ક્યાં ઓર શું શું કરવાની જરૂરત છે. ટ્રાફિક નિયમન ખૂબ સારી રીતે થાય એના માટે જો રોડ વગેરે પે જો પેચિંગ વર્ક કરવાના હોય, લાઇનિંગ પટ્ટા દોરવાના હોય, ઝેબ્રા ક્રોસિંગ કરવાના હોય, તો આ તમામ ચીજો અમે લોકો જોઈ રહ્યા છીએ. સાથોસાથ આવનાર દિવસોમાં જો ઘણા બધા આ વિસ્તારમાં વર્ષોથી રોડ ઉપરના દબાણોને લીધે જો એ ટ્રાફિકને બહુ તકલીફ પડે છે, આ દબાણો બી મહાનગરપાલિકા અને પોલીસ બંનેના સંયુક્ત ઉપક્રમે કન્ટિન્યુઅસ દરરોજ આ ડ્રાઈવ ચાલુ રહેશે. જો આ જ અનુસંધાને ઘણા બધા લોકોને જો સૂચનાઓ આપવામાં આવી છે અને અમે લોકો એશ્યોર કરીએ છીએ કે જો વિસ્તારની જેટલા બી સમસ્યાઓ છે, જો વિસ્તારના લોકો આપણને જાણ કરે છે, એના તમામ સમસ્યાઓના નિરાકરણ કરવા માટે સુરત મહાનગરપાલિકાની ટીમ અને સુરત શહેર પોલીસની ટીમ સાથે મળીને નિરાકરણ લાવશે.
Bureau report, S twenty four news, Surat.